ફૂલ તૈયારી છે, આપણે ઉપર જાય છે. દરવાજો ખુલી ગયો છે, અહીંથી જવાનું છે ઉપર. આ કાંઈક ઉપરનો નજારો આવો છે. આ ફૂલ પવન છે અહીંયા, થોડું પવન બહુ છે. ઓલા ઉપર લાવ્યા કે એલા? હે, ટાવર ને કઈ ખબર નથી. ગમે ત્યાં બે જવાનો, નાસ્તો કરવો ત્યાં શું હોય બોલા મને અહીં કરો વાંહે હોઈએ ને ઓલે પણ આવી જવું છે. હે, ઓલે પણ દેખાય હો બધું સામું હું જાય છે. હારો હારો હોય ત્યાં બે જવાનું. હું લઈશ બોલ આપણો. ચાલો નાસ્તો કરી લઈ એટલે પછી મળું તમને. અહીંથી જવાનું છે હવે આપણે સીટ તરફ. સીટ તરફ આપણે જઈએ છે. હા, કસીનો ગેમ ગેમ રમવી હોય તો રમી શકો છો. આ રીતનું બધું છે અહીં. તમે જે અહીંથી હાલ્યા જાઓ એટલે સીધા અંદર, અંદરથી બધી આ રીતની રૂમો છે. તમે જેમ જેમ આગળ વધતા જાઓ એમ રૂમો આવતી જાય. આ બધી આમાં બધી સીટો છે. આપણી સીટ છે આમાં.
તમને હું હું હોત નો આવી લઉં તો આપણને khajurbhai મળી ગયા.
આને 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 ફોનમાં પડી જાય, નથી આવતા.